આજના વિડીયોમાં આપણે વાત કરીશું આધુનિક વાંકાનેરના દ્રષ્ટા શાસક એવા
અમરસિંહજીની. અમરસિંહજી માત્ર 2.5 વર્ષની કુમળી વયે ગાદીએ આવ્યા ત્યારે વાંકાનેર રાજ્યનું શાસન બ્રિટિશ એજન્સીના સઘન વહીવટ હેઠળ મૂકવામાં આવ્યું હતું. આ સમયગાળા દરમિયાન કાઠિયાવાડના પોલિટિકલ એજન્ટ શ્રી ગણપતરાવ લાડે કુશળતાપૂર્વક રાજ્યનો કારભાર સંભાળ્યો.
રાજકોટની સુપ્રસિદ્ધ રાજકુમાર કોલેજમાં ઉચ્ચ શિક્ષણ મેળવ્યા પછી અમરસિંહજી ઇંગ્લેન્ડના પ્રવાસે ગયા, જ્યાં તેમણે વૈશ્વિક દ્રષ્ટિકોણ કેળવ્યો.
વર્ષ 1899માં પોલિટિકલ એજન્ટ હન્ટરે તેમને વાંકાનેર રાજ્યના સંપૂર્ણ શાસક તરીકેના વિશિષ્ટ અધિકારો પ્રદાન કર્યા, જેનાથી તેમના પ્રજાવત્સલ શાસનની શરૂઆત થઈ. ઈસવીસન 1899થી 1903 દરમિયાન પડેલા ભયાનક દુષ્કાળના કપરા કાળમાં અમરસિંહજીએ ખેડૂતો માટે ત્વરિત રાહત કાર્યોનો પ્રારંભ કર્યો. તેમણે અશક્તો અને ગરીબોને નિઃશુલ્ક અનાજ પૂરું પાડ્યું અને હજારો પશુધનના મૃત્યુ પછી માળવાથી બળદો મંગાવી લોકોને આપ્યા, જે તેમની કરુણાનું પ્રતીક હતું. પશુઓ માટે ઘાસકેન્દ્રો શરૂ કરીને તેમણે પશુસંપદાનું રક્ષણ કર્યું. ઈસવીસન 1911માં દિલ્હીમાં યોજાયેલ ભવ્ય કોરોનેશન દરબારમાં તેમની પ્રતિષ્ઠિત હાજરી નોંધાઈ. તેમના ઉત્તમ વહીવટની કદર રૂપે બ્રિટિશ સરકારે તેમને ઈસવીસન 1912માં પ્રતિષ્ઠિત KCI, Knight Commander of the Order of the Indian Empireનું ઇલકાબ અર્પણ કર્યો.
પરાક્રમ અને સન્માન. પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન અમરસિંહજીએ બ્રિટિશ સરકારને રાજ્ય તરફથી શક્ય તમામ લશ્કરી અને નાણાકીય સહાય પૂરી પાડી. એટલું જ નહીં, પરંતુ તેમણે વ્યક્તિગત રીતે લશ્કરી મોરચે સેવા આપવા જઈને અદ્ભુત સાહસનું પ્રદર્શન કર્યું.
તેમણે ફ્રાન્સમાં યુદ્ધભૂમિ પર સક્રિય ભાગ લીધો અને 14 જૂન 1915ના રોજ કાઠિયાવાડ મોટર એમ્બ્યુલન્સ કોર્પસમાં જોડાયા. 7 મહિના પછી જુલાઈ 1916માં તેઓ ભારત પાછા ફર્યા. 18 માર્ચ 1916ના રોજ ઇંગ્લેન્ડના રાજા અને રાણીએ તેમને વ્યક્તિગત મુલાકાત આપી, જે તેમની વીરતાનું સન્માન હતું. યુદ્ધ મેદાન પર તેમને કામચલાઉ રીતે કેપ્ટનનો દરજ્જો આપવામાં આવ્યો, જે 1 જાન્યુઆરી 1918ના રોજ કાયમી કરવામાં આવ્યો. યુદ્ધમાં તેમણે આપેલી અનન્ય સેવાઓની કદર રૂપે તેમનું સલામીનું માન નવ તોપોમાંથી વધારીને 11 તોપોનું કરવામાં આવ્યું, જે તેમની ગૌરવશાળી સિદ્ધિનો પુરાવો હતો. 1924માં બ્રિટિશ સરકારે તેમને મહારાજાનું ગૌરવપૂર્ણ બિરુદ અર્પણ કર્યું. તેમના શાસનના 25 વર્ષ પૂર્ણ થતાં વાંકાનેરમાં તેમની ભવ્ય પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. ઈસવીસન 1927માં ભારતના વાઇસરોય લોર્ડ ઇરવિન અને ઈસવીસન 1936માં લોર્ડ વિલિંગડન પણ વાંકાનેરની મુલાકાતે આવ્યા હતા, જે રાજ્યના વધતા મહત્વનો સંકેત હતો. આર્થિક અને સામાજિક સુધારાઓ. ખેડૂતોને શાહુકારોના શોષણમાંથી મુક્ત કરવા માટે 1913માં કૃષિ સહકારી બેંકની સ્થાપના કરવામાં આવી. બાદમાં ખેડૂત બેંકમાં અન્ય વ્યક્તિઓને પણ બચત ખાતા ખોલી બચત કરવા પ્રોત્સાહન આપવામાં આવ્યું, જે આર્થિક સ્વાવલંબન તરફનું એક ક્રાંતિકારી પગલું હતું. ખેડૂતોને આધુનિક ખેતી પદ્ધતિઓથી વાકેફ કરવા માટે 1907માં એક વૈજ્ઞાનિક મોડેલ કૃષિ ફાર્મ શરૂ કરાયું. 1918માં ખેડૂતો પરનો પિયત કર નાબૂદ કરવામાં આવ્યો અને મહેસૂલ રોકડમાં ભરવાનો કાયદો ઘડવામાં આવ્યો, જે ખેડૂતો માટે મોટી રાહત હતી.
અમરસિંહજીનું સૌથી મોટું અને દીર્ઘકાલીન પ્રદાન જો કોઈ હોય તો તે ઝાલા વંશ વારિધિ નામનો 1200 પૃષ્ઠનો વિશાળ ગ્રંથ છે, જે સમગ્ર ઝાલાકુળના ઇતિહાસને આવરી લે છે. આ અમૂલ્ય ગ્રંથ તેમના રાજકવિ નથુરામ શુક્લ દ્વારા તૈયાર કરાવવામાં આવ્યો હતો. અમરસિંહજીએ અમરસર, જામસર, ગોકળપર, છતર, કાશીપર, હસનપર, લાલપર, નવતરકિયું, ખાનપર, નાગલસર, વિઠ્ઠલગઢ, જીવાપર, આનંદપર, મૂળસર, મોજેપલાસ, વીરપર અને લક્ષ્મીપર જેવા 17 નવા ગામો વસાવ્યા. આ દરેક ગામોનો શિલાન્યાસ વાસ્તુશાસ્ત્રના નિયમો મુજબ શુભ મુહૂર્ત જોઈને કરવામાં આવ્યો હતો અને દરેક ગામના પટેલોને પાઘડીઓ પહેરાવી સન્માનિત કરવામાં આવ્યા હતા.
ઔદ્યોગિક ક્રાંતિ અને આધુનિકીકરણ. અમરસિંહજીએ વાંકાનેર રાજ્યના ઔદ્યોગિક ક્ષેત્રે વિકાસ અને આધુનિકીકરણ માટે સક્રિય પ્રયાસો કર્યા.
ઈસવીસન 1918માં ઇન્ડિયન પોટરી વર્ક્સ વાંકાનેરમાં શરૂ થયું. બાદમાં પરશુરામ પોટરી વર્ક્સે તેને હસ્તગત કરતાં તેની કામગીરીમાં નોંધપાત્ર સુધારો થયો અને પોટરી ઉદ્યોગને નવો વેગ મળ્યો. ઈસવીસન 1933માં તેમણે એક અત્યાધુનિક કાપડ મિલ શરૂ કરી. વાંકાનેર શહેરની પ્રજા અને ઉદ્યોગોને વીજળી પૂરી પાડવા માટે તેમણે એક સુવ્યવસ્થિત પાવર હાઉસ, વીજળી ઘર પણ સ્થાપ્યું. ઈસવીસન 1940માં વાંકાનેરમાં રંગ બનાવવાનું કારખાનું સ્થાપવામાં આવ્યું, જે રાજ્યના ઔદ્યોગિક ફલકને વધુ વિસ્તૃત કરતું હતું. પ્રજાના આરોગ્યની સુખાકારી જાળવવા માટે એક આધુનિક હોસ્પિટલ પણ શરૂ કરવામાં આવી. આમ, અમરસિંહજીના વ્યક્તિગત ઉત્સાહ અને દીર્ઘદ્રષ્ટિને કારણે વાંકાનેર એક નાનું રાજ્ય હોવા છતાં અન્ય રાજ્યો કરતાં અહીં ઔદ્યોગિકીકરણની વહેલી શરૂઆત થઈ. તેમણે જ પોતાના રાજ્યનું ઈસવીસન 1947માં ભારત સંઘ સાથે વિલીનીકરણ કરવાનો ઐતિહાસિક કરાર કર્યો, જેનાથી વાંકાનેર ભારતની એકતાનો અભિન્ન અંગ બન્યું. મહારાજા અમરસિંહજીનું શાસન ખરેખર પ્રગતિશીલ અને પ્રજાવત્સલ હતું. શું તમે તેમના શાસનના કોઈ ચોક્કસ પાસા વિશે વધુ જાણવા માંગો છો?